હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ કામરેજની, તો અત્યારે જણાવી દઈએ કે દક્ષિણ ગુજરાતમાં ભરવાડ સમાજે એક મોટો નિર્ણય લીધો છે. દક્ષિણ ગુજરાતમાં ભરવાડ સમાજ જે સમયની સાથે તાલ મિલાવીને એક સકારાત્મક પરિવર્તન લાવી રહ્યો છે, જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Atmanirbhar ભારતના સંકલ્પને સાકાર કરનારો છે. રૂઢિચુસ્તતાની છાપ ધરાવતા આ સમાજે શિક્ષણની સાથે હવે યુવાનોના રોજગારની ચિંતા કરીને એક અભૂતપૂર્વ અને ક્રાંતિકારી પગલું ભર્યું છે. યુવાનોને પગભર બનાવવા એક સાથે 111 જેસીબી મશીન 0% ડાઉન પેમેન્ટ સાથે આપવામાં આવ્યા હતા. જ્યાં સુરત જિલ્લાના કામરેજ નજીક નવી પારડી ખાતે આવેલા ફાઉન્ટન હોટેલ ખાતે યોજાયેલા એક વિશેષ કાર્યક્રમમાં એક પણ રૂપિયો એટલે કે 0% ડાઉન પેમેન્ટ વગર એક સાથે 111 જેટલા જેસીબી મશીનોની ખરીદી કરીને સમાજના જરૂરિયાતમંદ યુવાનોને વિતરણ કરવામાં આવ્યું હતું. ભરવાડ સમાજના આધ્યાત્મિક ગુરુઓ અને આગેવાનોના માર્ગદર્શન હેઠળ સમાજે શિક્ષણમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. દીકરા દીકરીઓ હવે ઊંચું શિક્ષણ મેળવી અને વિવિધ ક્ષેત્રોમાં આગળ વધી રહ્યા છે. આ સફળતા બાદ સમાજના આગેવાનોએ યુવાનોને માત્ર નોકરી શોધનાર નહીં પણ રોજગારદાતા બનાવવા માટે પણ પ્રયાસ હાથ ધર્યો છે.
જી. આજ રોજ 111 જેસીબી વિતરણ કરવાનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવેલો હતો, જે સમાજને આર્થિક રીતે પગભર કરવા માટેનો ખાસ આ કાર્યક્રમ છે. સમાજના યુવાનોને પગભર કરવા માટેનો આ કાર્યક્રમ છે. અમારા ગુરુજી શ્રી રામબાપુ દ્વારા છે, એની કરતાં પણ અમને 3 લાખ જેવી માતબર રકમની કંપનીમાં ઓછી કિંમતે અમને જેસીબી ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. આ પૂરો કાર્યક્રમ અર્જણભાઈ, લક્ષ્મણભાઈ બોડિયા, જયેશભાઈ બાંબા 2 દિવસના ટૂંકા ગાળામાં આયોજન કરવામાં આવેલું હતું અને ઘણી સારી રીતે અમને જે આ સહકાર મળ્યો છે અને સમાજ મારો આગળ વધે, સમાજ મારો શિક્ષણમાં આગળ વધે, એ જ પ્રગતિના પંથે ચાલે, એ જ આશા સાથે અમે આજે આ કાર્યક્રમ દરેક વખતે દક્ષિણ ગુજરાત તરફી આ પ્રોગ્રામ કરવામાં આવેલો હતો અને સારો એવો સહકાર મળ્યો. સમાજ અમારી સાથે છે, સમાજના યુવાનો અમારી સાથે છે, સમાજના તમામ ગુરુજીઓના અમારા આશીર્વાદ છે. અમારા પરમ પૂજ્ય રામબાપુના અમને સતત અમની અંદર આશીર્વાદ પ્રયાસ કરે છે, જેથી કરીને અમારો સમાજ.
હવે સમાચારોમાં આ તરફ.